નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા આયોજિત મિની નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ્સ યોજાશે. અંડર 11 બોયઝ અને ગર્લ્સ માટે આયોજિત આ ચેમ્પિયનશિપ્સમાં કુલ 4 લાખના રોકડ પુરસ્કાર એનાયત કરાશે. વડોદરામાં બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ ગુજરાત બેડમિન્ટન એસોસિએશનની સહયોગિતામાં બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા Yonex Sunrise Fourth Mini National Badminton Championships 2025નું આયોજન થવા જઈ રહ્યું છે. અંડર 11 બોયઝ અને ગર્લ્સ માટે આયોજિત આ ચેમ્પિયનશિપ્સનો પ્રારંભ 8 ડિસેમ્બરે થશે, જ્યારે 11 ડિસેમ્બરે ફાઇનલ્સ યોજાશે. પ્રથમ રાઉન્ડથી લઈને ફાઇનલ સુધીની તમામ મેચ વડોદરાના ન્યૂ સમા રોડ સ્થિત સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આવેલા બેડમિન્ટન હોલ ખાતે યોજાશે. ચેમ્પિયનશિપ્સ વિશે માહિતી આપતા બરોડા બેડમિન્ટન એસોસિએશનના પ્રમુખ દીપક પટેલે જણાવ્યું છે કે બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ ગુજરાત બેડમિન્ટન એસોસિએશનની સહયોગિતામાં બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા આયોજિત Yonex Sunrise Fourth Mini National Badminton Championship 2025 boys singles, girls singles, boys doubles અને ગર્લ્સ ડબલ્સ એમ કુલ ચાર કેટેગરીમાં યોજાશે. 8 ડિસેમ્બરના રોજ સવારે 9 કલાકે boys singles, girls singles, boys doubles અને ગર્લ્સ ડબલ્સનો પ્રથમ રાઉન્ડ યોજાશે, જ્યારે તે જ દિવસે સાંજે 5 કલાકે બીજો રાઉન્ડ યોજાશે. ત્યારબાદ ઉપરોક્ત તમામ કેટેગરીમાં 9 ડિસેમ્બરે પ્રી ક્વાર્ટર ફાઇનલ, 10 ડિસેમ્બર સવારે 9 કલાકે ક્વાર્ટર ફાઇનલ અને સાંજે સેમીફાઇનલ મેચ રમાશે. 11 ડિસેમ્બરના રોજ બપોરે 1 કલાકે તમામ કેટેગરી માટેની ફાઇનલ્સ યોજાશે.
Yonex Sunrise Fourth Mini National ચેમ્પિયનશિપનું આગામી 8થી 11 ડિસેમ્બર દરમિયાન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન થવા જઈ રહેલ છે, જેમાં ભારતમાંથી 33 રાજ્યોમાંથી 225 ખેલાડીઓ ભાગ લેવા આવનાર છે. આમાં દરેક રાજ્યના જે ચેમ્પિયન થયા હોય, વિજેતા થયા હોય, એ ખેલાડીઓ ભાગ લેશે. જે આ ટુર્નામેન્ટ ગુજરાતમાં પ્રથમ વખત થવા જઈ રહી છે અને એનું આયોજન બરોડા બેડમિન્ટન એસોસિએશનને જે સોંપવામાં આવેલ છે એ ઘણી ગૌરવની વાત છે અને બરોડા બેડમિન્ટન એસોસિએશનના પદાધિકારીઓ આના માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને જહેમત કરી રહ્યા છે કે જેથી આવનારા દરેક ખેલાડીઓને સારામાં સારું વાતાવરણ અને પ્રોત્સાહન પૂરું પાડી શકીએ અને એમને સારી સુવિધાઓ પૂરી પાડી શકીએ, એ માટેનો અમારો પ્રયત્ન છે.
સર, કેટલા રાજ્યના અને કેટલા ખેલાડીઓ આમાં?
ટોટલ 33 રાજ્યોમાંથી અને કેન્દ્ર શાસિત પ્રદેશમાંથી આ સ્પર્ધામાં ભાગ લેવા આવનાર છે. ટોટલ 225 ખેલાડીઓ ભાગ, ભાઈઓ અને બહેનો ભાગ લેવાના છે. વિજેતા ખેલાડીને, સિંગલ્સના ખેલાડીને 40,000 રૂપિયાનું રોકડ પુરસ્કાર, એમ દરેક કેટેગરીમાં ટોટલ મળીને કુલ 4 લાખ રૂપિયાના પ્રાઇઝ મની છે, રોકડ પ્રાઇઝ છે.
આ લોકોને સર્ટિફિકેટ આપવામાં આવશે અને ટ્રોફી એનાયત કરવામાં આવશે.
જે બાળકો અહીંયા જીતશે, આગામી સમયમાં આગળ કઈ રમવા કઈ જવાના એવું કંઈ?
બીઆઈની એકેડમી માટે એ લોકો સિલેક્ટ થશે આમાંથી.
બરોડા બેડમિન્ટન એસોસિએશનને આ તબક્કે ખૂબ જ ઉત્સાહ અને ની લાગણી છે, જે ગુજરાત બેડમિન્ટન એસોસિએશને બરોડા બેડમિન્ટન એસોસિએશનને આયોજન કરવાની જવાબદારી આપી છે. તો સૌપ્રથમ તો ગુજરાત બેડમિન્ટન એસોસિએશનનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે આટલી મોટી ઇવેન્ટ અમને આયોજન કરવા માટે આપી છે. અને ગુજરાતમાં બી આ જે મિની નેશનલ છે એનું ઓર્ગેનાઇઝિંગ ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યું છે, એ બી બરોડા માટે ગૌરવની વાત છે. અને આ સ્પર્ધા આંતરરાષ્ટ્રીય કક્ષાની ફેસિલિટીઝના મુતાબિક રમાનાર છે. એમાં જે રેફરી છે, આસિસ્ટન્ટ રેફરી છે, એ લોકોએ અનેક આંતરરાષ્ટ્રીય કક્ષાની, રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓનું આયોજન કર્યું, એટલે બહુનો અનુભવ ધરાવતા લોકો છે. એટલે આયોજકોને આ બાબતની ચિંતા થોડી ઓછી છે કે ભાઈ, આ લોકો છે એટલે ટુર્નામેન્ટ સરસ અને સફળ રીતે થશે.
આમાં વડોદરાના કેટલા પ્લેયરો ભાગ લે?
આખા ગુજરાતની રેન્કિંગ ટુર્નામેન્ટમાંથી પસંદગી થાય છે, પસંદગી થઈને ગુજરાતની ટીમ બને છે અને ગુજરાતની ટીમના માં બરોડાના ખાસ કરીને બે ખેલાડી છે, જે અમારા રાકેશભાઈએ જણાવ્યું છે કે કયા ગુજરાતના અને બરોડાના ખેલાડીઓ છે એ છે.
8 તારીખે આની શરૂઆત થવાની છે, ખાસ પણ મહેમાન ઉપસ્થિત રહેવાના છે.
મહેમાનમાં
આ તબક્કે ઉદ્ઘાટન સવારે 10:30 વાગે થવાના છે અને મુખ્ય મહેમાન તરીકે આપણા વડોદરા શહેરના જે હંમેશા રમતની સાથે જોડાયેલા રહ્યા છે એવા પોલીસ કમિશનર શ્રી હાજર રહેવાના છે અને બરોડા બેડમિન્ટન એસોસિએશન, ગુજરાત બેડમિન્ટન એસોસિએશનના પદાધિકારીઓ બી આ સમયે હાજર રહેશે અને અમારી આ સ્પર્ધાના સ્પોન્સરો બી હાજર રહેશે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.